તો કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનો મારા એક આ નવા વ્લોગમાં. અને આજનો વરસાદનો દિવસ છે બીજો, એટલે કે છત્રીસ કલાકથી વરસાદ વરસે. અને હું તમને આજે બતાડું, તમારા ઘરના કોઈના કોન્ટેક્ટ ના થતા હોય, કોઈને શું કે ચાર્જિંગ બીજું ના હોય, કારણ કે લાઇટ છે નહીં બે દિવસથી. એટલે હું અત્યારે જઈ રહ્યો છું બધી જગ્યાએ, જો જો પાણી ભરાણું છે, જેમ કે વારિયાની અંદર પાણી ભરાણું છે, પછી આ બાજુ વાડાની અંદર ભરાણું છે, પછી શું કે હગાળિયા બાજુ ભરાણું છે. એટલે હું તમને બતાડીશ કે પાણી ભરાણું છે અને શું સ્થિતિ છે. રહેજો આપણા વિડીયોમાં અને બીજે શેર કરજો, કેમ કે ઘણા બધા મિત્રો રહેતા હશે બારે અને એમનો પરિવાર અહીંયા હશે, તો એમના માટે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે બને ત્યાં સુધી તમે શેર કરજો વધુમાં વધુ, અને એટલે તમને શું કે અહીંયા ગામની સ્થિતિ જાણવા મળે અને તમારા ઘર પરિવારના સભ્યો કેમ કેમ છે એ બધું જાણવા મળે. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો અત્યારે તમે જુઓ કે પોણી અમારે ચેટલે પોકી ગયું છે. આ આ દેખાય તમને આટલે ભાઈ પોણી આવી ગયું છે. અને પેલી બાજુ દેખો, આ ઘર બીજા ડૂબે હેરા પાણીની અંદર, ચમકે ફૂલ વરસાદ છે, પવન હંગાત વરસાદ હેડે હેરો. અને આ બાજુ તમે પાણી જો આટલી ભોય પોકવા થયું છે. એટલે પેલી સાઈડ તમે જે ગોમ જે ગોમના હશે એટલે અહીંયા તો ખબર જ હશે કે આટલી ભોય પાણી પોકે તો વાડાની અંદર શું થાય કે કેવી સ્થિતિ હોય. તો વાડાની અંદર તો લગભગ બીજા બધા બીજા બધા જવાના રસ્તા બધા બ્લોક થઈ ગયા. આ બાજુ લગભગ શું કહેવાય ગૌશાળા બાજુ ઘણું બધું પાણી આવી ગયું છે અને એ બાજુ ચમકે એ બાજુથી માણસો હમણાં આવી શકતા નહીં, અને એ બાજુ વાડામાં બહુ બધું પાણી ભરાઈ ગયું છે. અને આ તમે જુઓ, આના ઉપરથી અંદાજ લગાવો કે સાયણીયામાં આટલું પાણી આવ્યું છે, ઠેઠ આટલી ભાઈ પોકી ગયું છે. હવે ઘરે પોકવા થઈ રહ્યું છે. વાતાવરણ જુઓ, અને ચાલુ જ છે છત્રીસ કલાકથી તો કમ્પ્લીટ વરસાદ ચાલુ છે અને લાઇટ છે નહીં અને કોઈને કવરેજ તો આવતા જ નથી. ઓનલી ફોર વીઆઈ વગર એરટેલ નહીં, જીઓ નહીં, કોઈ પણ કવરેજ આવતા નહીં, તો કોન્ટેક્ટ થતા નહીં હોય તમારી ફેમિલીના. એટલા માટે આજ હું સ્પેશિયલ વિડીયો બનાવું હરો બધે જઈ જઈને. હજી તો હું વારિયાની અંદર જવું છે એ બાજુ કે બહુ એક ભાઈનો ફોન આવ્યો હતો કે બહુ પાણી આ સાઈડે આવી ગયું અમારા ઘરમાં, અમે કે ઢાબા ઉપર ચડી ચડીને બેઠા હા. અને આ બાજુ શક્ય બને તો આ બાજુ જઈશ, વાડા બાજુ જઈ આવીશ, જેમ કે એ બાજુ પાણી બહુ બધું આવી ગયું છે. એટલે તો વધુમાં વધુ આ વિડીયો આપણા ગામના હોય અહીંયા સુધી શેર કરજો, એટલે અહીંયાને બધી માહિતી પૂરી પડે કે ના ના આપણે જેટલી હોય આપણી ફેમિલી જેમ જેમ છે. અને તમારી ફેમિલી જે બાજુ રહેતી હોય અત્યારે તો ને શું કે ચાર્જિંગ તો છે જ નહીં, જેમ કે ત્રણ દિવસથી લાઇટ નહીં એટલે ચાર્જિંગ તો હોવાનું જ નહીં, એટલે કોન્ટેક્ટ તો થશે જ નહીં બનતા સુધી તો. પણ તમે બહાર રહેતા હોય તો આ વિડીયો જોઈ લેજો અને કોઈ બીજાને શેર કરજો તો અહીંયાને માહિતી મળે. તો મિત્રો જો હું તમને બતાવું કે પાણી ક્યાં સુધી પહોંચી ગયું છે. આ દેખો, આ ઠેઠ અહીંયા સુધી પહોંચી ગયું છે પાણી. જેમ કે હવે આ બાજુ રસ્તા આ બાજુના તો બધા બ્લોક થઈ ગયા છે, અહીંથી કોઈ અવાય એમ નહીં. અને હજી પેલી બાજુ જઈએ આવીએ, આ ચાયણીયાનું પાણી છે. આ દેખો આટલી ભય પહોંચી ગયું છે. અને ગોમનું પાણી હવે નીકળવું મુશ્કેલ છે, જેમ કે જે જગ્યાએ નીકળવાનો માર છે એ જગ્યાએ જ બધું બ્લોક થઈ ગયું છે. એટલે તમે જોઈ શકો છો. અને હજી તો અમે જઈએ આવીએ પેલી બાજુ કે કેવી સ્થિતિ છે અને બધું જોઈએ અને તમને બતાવીએ, એટલે જોતા રહેજો. આ દેખો તમે જોઈ શકો છો આ ખાડા, હું તમને બતાવું કે કેવડા કેવડા પાણી હાલીને ખાડા પડ્યા. આ તમે જોવો, આ ખાલી આ જે મેન ગામનું પાણીનો આ ખાડા જો, સ્થિતિ બહુ જ ખરાબ છે અત્યારે તો. અને પાણી ગામમાં આવી જ ગયું છે હવે, પૂર પૂરેપૂરું જ આવી ગયું યાર કાકા. પૂર નહીં તો આને શું કહેવાય, કારણ કે બધા લોકો જે વાડાના છે મોસ્ટ ઓફ ખેતરોના એ બધા ગામમાં આવે હરા. અને આ દેખો તમે જુઓ બધા ટ્રેક્ટર ભરી ભરીને આવે હરા હજી હોય. અને આ બાજુ તો બધા મેન મેન રસ્તા જ બ્લોક થઈ ગયા. જો પબ્લિક બધી ઊભી છે. અને હજી હું તમને ત્યાં જઈને બતાવું કે તળાવનો નજારો કેવો છે અને વારિયા બાજુ કેટલું પાણી આવ્યું છે, એટલે બધું તમને આજ બતાવીશ આખા બ્લોગ વિડીયોમાં. અને આ મિત્રો તમે જુઓ આ નિશાળની અંદર આટલું આટલું પાણી ભરાઈ ગયું છે. આ જો નિશાળ, આ છે બેણપ પ્રાથમિક શાળા, એની અંદર જોઈ શકો તમે એકદમ ગુડા ગુડા હમું પાણી છે. અને બહુ જ હજી તો જઈએ પેલી બાજુ કેટલું પાણી ત્યાં છે. મિત્રો, હું તમને બતાવું કે આ જુઓ તળાવ કેટલું ભરાણું છે. આ દેખો, તળાવ આટલે આટલે આવી ગયું છે. કેમ કે ઓલી બાજુ પાણી નીકળવાનું હવે છે એટલા માટે બધું નીકળી જાય પાણી. અને ફૂલ હાલમાં વરસાદ ચાલુ છે. દેખો પેલી બાજુ ઘરનાળા બીજા કોઈ દેખાતા હે નહીં. દેખો બધું એકમેક થઈ ગયું છે. સાહેબ, બધી પબ્લિક જોવા આવી છે ચેક કરવા, થોડોક વરસાદ રહ્યો છે એટલે. અને મારે છત્રી મારે છત્રી કાગડો થઈ જાય રી, એટલા માટે હવે હવે મળીએ ચોક આગળ બીજી જઈ આવીએ. હજી અગાડીયા બાજુ જઈ આવીએ, કેવી સ્થિતિ છે એ બાજુની અને બધું. આહાહા. અમારે આ મનીષજી જોવો કેસા હાલબા જો બાકી. અને અમારે મુનાણી ડાયરેક્ટ આયા છે ઓપરેશન થિયેટરમાં, ડાયરેક્ટ ડાયરેક્ટ ઓપરેશન. દેખો, ડાયરેક્ટ ઓપરેશન થિયેટરમાં આયા. જો આ બધા માણસો બધા આવે હેરા લેડો. અમારે એવા ઇન્સ્ટાગ્રામ ના ઇન્ફ્લુએન્સર છે, પણ શીખર લોકોને ચમ માહિતી આપતા નહીં. હાલ ચેવું ગામમાં હાલે,
હું પોતે પોતે મરવા પડ્યો હું ને.
કવરેજ બીજો નહીં. નહીં
કશું નહીં. હે? રહેવાનું છે. ઘરે આવીએ.
ઘરે આવી ગયા ભાઈએ, ભાઈએ વાડામાં રહેતા હતા ને આવી ગયા ઘરે.
ઘણો વાહન તમારે બધે બધા ના ના, એ તો અહીંયા પોતાની કરે.
લેડો હરીશ કાકા. આ ભગવાન ભાઈ ચમ છે એચડી શું કહો ભગવાન ભાઈ, જેવા હાલ છે?
તમારે કયો હાલ છે બરોબર છત્રી?
અમારા કાગડો થઈ ગયા એમ છે છત્રી.
તલાવમાં કેટલું પાણી?
તળાવમાં હેર તો પોણે આવી ગયું. અને આપણો આ વિડીયો ચાલુ જ છે, એટલે શું કહેવા માંગો, પૂર કેવું છે આપણા ગામમાં?
હજી હજી માપે
હવે માપે ને એટલે તારે હરી કેટલું દુવે છે?
સુલામ પોણી ના વળે ત્યાં સુધી.
હે સુલામ હલ્યા એ એવું મત કે મત કે યાર, બહુ સ્થિતિ ખરાબ છે અત્યારે. બાજુ દેખો ગાયો ઊભી છે, જેમ કે બિચારા પશુઓને અત્યારે કોઈ ખાવાનું છે નહીં. અને આ જુઓ તમે, ડેરી બીજું બધું જ બંધ છે. ડેરી પાસે દૂધ નહીં લીધું નથી ચાલુ, દૂધ દેતું જ નહીં તો, કારણ કે ટેન્કર જ આવ્યું નહીં, શું આવે.
ચાલુ હતું.
આ દેખો ગુંદરાનો આ ડેરી બાજુનો નજારો છે. માણસો ટ્રેક્ટર ભરી ભરીને ગામમાં આવે હરા.
આ જુઓ તમે, ટ્રેક્ટર ને ટ્રેક્ટર આવે છે. આ તમે નજારો જોઈ શકો, આ તમે દેખો જાણ નદી વહેતી હોય એવું લાગે છે. ચમકે આ છે ડેરીએથી અને હગાળિયામાં જવાનો રસ્તો, જે જગ્યાએ તળાવ આવેલું છે. ને આ તમે જુઓ, જોઈ શકો તમે આ પ્રમાણે કે કેવી વાડાની સ્થિતિ હશે. હોય જ આટલું પાણી છે તો વાડામાં કેટલું હશે. હેડો હરીશ કાકા, હરીશ કાકા હેડો, હેડો હરીશ કાકા, ના હોય નહીં હેડો. અને અમારે હરીશ કાકો બિયા હેરા બહુ જ આવતા. હેડો હેડો ના પ તો હેડો. આ તમે જુઓ બધા જે ખતરનાક આ બધું થઈ ગયું, સાયણી અને રોડ બધું એકમેક, અને બધા માણસો આવે હેરા ગામમાં. અને આપણે જહરા ઘણી મુશ્કેલી, જેમ કે યાર કોઈ સહારો છે નહીં બીજા બહારનાનો કે બતાવી શકે અહીંયાને, ઓનલી ફોર. હા તમે જુઓ જે રોડ જાય છે ડેરીએથી અને હગાળીએ ગૌશાળા બાજુ, એ રસ્તાનો આ તમે હાલ જુઓ. તો હજી તો જવું છે મિત્રો વાડા બાજુ અને આ બાજુ બધી આ જુઓ તમે બધું એકમેક થઈ ગયું છે. અને ખતરનાક પૂર કોણ પૂર જ છે ખતરનાક. દેખો કમ્પ્લીટ આટલી ભાઈ પોણી છે મારા ગુડાઉનથી રોડ ઉપર છું. અને આ બાજુ તો આ તો બધું લેવલ થઈ ગયું ચાયણી તો. આ બાજુ જુઓ તમે મિત્રો, આ જુઓ કે આ છે તળાવ અને આ બાજુ છે આ રોડ છે. આ પોણી તમે જોવો શકો કેટલું પાણી છે. આ તમે જોવો જાણ કે દરિયો, એકદમ દરિયો હોય એ માફક છે બધું. અને આપણે જઈ રહ્યા છીએ આવામાંથી કમ્પ્લીટ ગુડાથી ઉપર હવે પાણી આવી ગયું છે. અને કોઈ નક્કી નહીં કઈ જગ્યાએ ખાડો, એટલે આ તમે જુઓ, આ તમે જુઓ આ હિતેશભાઈ તમારા ઘર બાજુનું પાણી જોઈ લો. માણસો બધા આવે છે ગામમાં. આ બાજુ હગાળિયાનો નજારો જુઓ તમે, બધું લેવલ થઈ ગયું છે. અને તો આ જુઓ તમે ઓય ઘરની હાલત, આ તમે જોઈ શકો, બહુ જ ખતરનાક પાણી એટલે પૂર આવ્યું. અને મારો ભાઈ હોય પાણી ઘાટે હેરો બરાબર, જેટલું ઘાટી ડોલે ડોલે કોટા લાગે એમ ને. આ હા ઈશા કા કેટલું પાણી આવ્યું? હું તમને ઉપરથી બતાડું કે કેટલું પાણી છે વરસાદ.
હા હા, તમે જોઈ શકો હવે ઉપરથી નજારો. અને હવે થોડો વરસાદ બંધ થયો એટલે હું તમને બતાવું. આ જુઓ નજારો બહુ જ ખતરનાક છે. પૂરની અંદર શું કરો હરા અહીંયા? એટલે આવતા રહો, આવતા રહો આ બાજુ. અને બહુ જ બધો વરસાદ, એટલે કે પવનની હંગાત વરસાદ છે અને માણસો અંદર માથા માથે માથું માથે ડૂબી ડૂબી હેરા. આ બાજુ બધું જુઓ જેવા હાલ. આ દેખો આ બાજુ વિના ક્યાં બઢિયા બઢિયા એકદમ. અમારું ગોમ હારું નહીં વિના? શું મામા? આ તમે જુઓ હમણી દીના કાકા. અને આ જુઓ બધા માણસો જાહેરા પાણીની અંદર આ બાજુથી બધા જે અંદર હલવાણ્યા છે અહીંયા. તો મિત્રો તમે આ જોવો હે ઝાડ જેટલા બધા પડી ગયા છે. અને આ આ આ બાજુ દેખો, આ બધો ઝાડ નમે હેરા, અમુક પડે હેરા અને ઘરની અંદર પાણી પહેરી ગયું. આ દેખો. અને આ બાજુ જો તમને બતાવો કે કેટલું ઘરની અંદર પાણી પેઠું છે. આ જો આ છે ગૌશાળા બાજુનો વિસ્તાર. અને આ જુઓ તમે, અને પવન જુઓ તમે, ખતરનાક પવન છે. અને આ જો ઝાડ આ રીતના બધા પડી ગયા છે. શું અને પાછો હવે વરસાદ ચાલુ થઈ ગયો છે પવન હંગાત. ઢોરાને દેખો આ રીતના બધે ચાર નાખી અને પાણી તમે જોઈ શકો કે ઘરની અંદર જેટલું જેટલું પહેરી ગયું છે, બધું જ એક પીક થઈ ગયું છે. આ દેખો લાઇટના વાયર બીજા તૂટી ગયા છે અને બધું નેચે પડી ગયું છે. આ દેખો છોકરાને તેડી તેડીને બારે કાઢેલા હેરા. આ દેખો ઉપર માથા ઉપર ઉપાડી ઉપાડીને લાવે હેરા બહાર. આ દેખો પેલી બાજથી ઉભા ઉભા રહી બાજથી. આ બા આ બાજ તમે દેખો આ બધા મોલ તમે જોઈ શકો છો, બધાને લાવે હેરા પાણીમાંથી બધા ઘાટી ઘાટી.
રાડે પાડે.
ડૂબમાં આવો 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 મણા, કેટલું મોટું છે.
આટલે આટલે.
આ જો, આ બાજુ બધા અંદરથી રેસ્ક્યુ કરે હેરા. તો મિત્રો, તમે જુઓ કે આ પોણી ચેટલે ચેટલે થાય રું અને આ તમે આ જોઈને અંદાજો લગાવી શકો. વિના, આ સાઈડ આવી તો. એ વિના, વિના, આ સાઈડ આવી ને ભાઈ. તમે આ જોઈને અંદાજો લગાવી શકો કે કેટલું જેટલું પોણી છે.
હા, હમણાં આ બાજુ બરાબર.
અને વિના, ફોટો પાડ. તમે જોઈ શકો કે મારે કેડે હોમું પાણી છે, કેડે હોમું. એટલે હજી તો આ બાજુ તો બતાવાય એમ નહીં, ચમકી વરસાદ આવે એટલે બંધ થઈ જાય, કેમેરામાં પાણી ભરાઈ જાય.
વરસાદ કેમેરો બ્લર થઈ જાય.
અને હાલ અમે જહરા બે રેસ્ક્યુ કરવા કે બે પાણીમાં ડૂબી ગઈ છે. લે લે, તારો ફોટો પાડો હવે. વોટરપ્રૂફ નો આ ફાયદો હે.
તારે માસો તું હે ને મેળાઈ જશે તાર રબર. ભાઈઓ મિલેંગે અગલે જન્મ में.
मौज हो तो ऐसी साहब,
बिना नदी का पूर आ गया इधर।
दो, दोनों भाई एक साथ में है।
नदी नहीं है लेकिन पूर आ रहा है इधर, पता नहीं कहाँ से आ रहा है। आवा दो, आवा दो।
ले ले हमने यार। आ, देखो भे रेस्क्यू हो रही है અહીંયા ભે ચમકે. આ તમે જોવો અને યાર પોણી ચો ચો આવ્યું,
हेलीकॉप्टर आई थी ना, हेलीकॉप्टर હેલો આવે ચોક દો ચોક હેલિકોપ્ટર આવે છે.
હેલિકોપ્ટર આવે રો, એ સાચી વાત. હવે હા, તમે જુઓ ભે બારે કાઢી અને પોણી હવે લગભગ હેલિકોપ્ટર આવે રૂ હે, હેલિકોપ્ટર આવે ચોક ને અવાજ આવ્યો,
એટલે એ લોકો હેલિકોપ્ટર આવે છે.
અવાજ આવ્યો ખરો.
મને ચાંદનો આવે.
અને ફૂલ વરસાદમાં હું વિડીયો બનાવું ખરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ આ શું છે, આ ઘરનો હાલ અને કેટલું બધું પાણી ભરાણ્યું છે અને માણસોએ ફ્રીજ ઉપર ચડાવી દીધા છે પટારા ઉપર, ચમકે બચારાને અહીંયાની કિંમતી વસ્તુ છે અને કેટલી મહેનતથી લાવ્યું.
પાણી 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 દેખો
અને પાણી તમે જુઓ, અને હું આ ખાટલા ઉપર બેઠો છું, નકા નેચે ઊભું રહેવાય એમ નહીં, કેમ કે કેટલું બધું પાણી ભરાઈ ગયું છે અને માણસોની બહુ જ હાલત ખરાબ છે. હવે રેસ્ક્યુ માટે કોક લગભગ આવે એમ લાગે છે. હેલિકોપ્ટર હમણાં જ આવતું હતું આ બાજુ, અવાજ આવ્યો નહીં થોડો?
તો આ બધા અવાજ આવતો હતો.
અને આ તમે જુઓ, આ તમે જોવો અહીં કણ આ બધું અને આ બાજુ આ લેબડા ને બેબડા બધું પડી ગયું છે અને માણસોના ઘરમાં પાણી પહેરી ગયું છે. રાતના બચારા બબે વાગ્યાના લોકો હેરાન થાય હેરા તાણ. હવે બધા આયા છે માણસો અને અહીંયા બહાર કાઢે હેરા, ચમ કે બહુ જ ખરાબ હાલત છે આ બાજુની. અને વરસાદ એવો ને એવો જ પાછો આખી રાતનો ચાલતો હતો, થોડી વાર બંધ થયો અને પાછો એને એ લેવલ ઉપર ચાલુ થઈ ગયો છે. કોઈ નક્કી નહીં ચાર વરસાદ રોકાય. અને છત્રીસ કલાકથી તો આમનો આમ વરસાદ ને વાવાઝોડું ચાલુ છે. એટલે આ તમે જોવે આ ઘરની અંદર પાણી પી ગયા, બચારાના વાસણ બાસણ અહીંયાનું ઘર વખરી આખી ડૂબી ગઈ છે. આ તમે જુઓ, બહુ જ બધું નુકસાન ઘણું બધું થયું છે માણસો. તો મિત્રો તમે જોઈ શકો છો કે બધાના વાડામાં પાણી ભરાઈ ગયા છે. એટલે બધા એક મંદિર છે, મંદિર અમારે રામાપીરનું, ત્યાં બધા આવીને રોકાણા છે. આ દેખો આ ભાઈ, તમે જઈ બારથી આયા અને જેટલું તમારું પાણી આવ્યું છે? માથોડા. તમે બધા એ બાજથી આયા? તમારે માં કેવું આવ્યું?
અમારે એ પાસે જ આયા પણ સાયા સાયણો અમે ગળે ગળે માથે માથે પાણી દે.
બરાબર. તો તમે જો આ બધાએ સહારો લીધો છે અને પોતાનું ખાલી ખાય રે એવું લઈને આવ્યા છે સામાન, તો બીજું બધું તો પલળી ગયો છે.
બધું પકડી જાય છે. વેરે દુખી આયા.
બધા ખાલી પહેર્યા લુગડે આયા. બા તમારે કેવું પાણી આવ્યું
અરે અમારે તો કતું ભરે અમારે જ નથી. શું પાણીની વાત કરો કે મારી આટલા આટલે પાણી છે સાચી સાચી.
એમ ને? તો તમે શું શું લઈને આવ્યા હોય?
અમે કોઈ નહીં, ખાલી પહેરવાનો લુગડો.
પહેરવાના લુગડા. તો ઈ પ્રમાણે તમને ખબર પડશે કે જેટલું જેટલું પાણી આવ્યું છે, કારણ કે ખાલી ગામની અંદર જ એવું છે કે જે પાણી નહીં ચડ્યું, બાકી આજુબાજુનો વિસ્તાર છે એની અંદર તો ફૂલ પાણી ભરાઈ ગયું છે. અને આ હવે કોઈ આવે તો સારું છે, કારણ કે બધા જે અંદરથી હતા અહીંયાને તો રેસ્ક્યુ બધાને કાઢી લીધા છે. બધા માણસો ગયા હતા અને અંદરથી પાણીની અંદરથી કાઢી લેવામાં આવ્યા છે. અને બન્યા રહેજો આપણા વિડીયોમાં, એટલે હજી તમને બતાવીશ હું આગળનું, કારણ કે બહુ જ હાલત હાલમાં તો ખરાબ છે અને હજી વરસાદ ચાલુ જ છે ફૂલ એનો એ. અને બે હજાર પંદર જેવું થઈ શકે છે. આમ તો હજી હાલ તો મોસ્ટ ઓફ પાણી ભરાઈ ગયું છે, પૂર આવી ગયું છે, પણ તોય હજી ઘણું હક આવી શકે છે. એટલે બન્યા રહેજો આપણા વિડીયોમાં અને વધુમાં વધુ વિડીયો શેર કરજો, જેથી આપણી માહિતી ગામની બધા સુધી પહોંચી શકે. જેવું પાણી આવ્યું તમારે?
ખૂબ આવ્યું છે, પાર નહીં પાર.
ભૂકા કાઢી નાખે એવું?
ભૂખા ભૂખા
હા જો બાકી ગામમાં આયા બધા બધા આવે ગામમાં અત્યારે.
ખેતરમાં તો
તો મિત્રો તમે જુઓ, મેં આ છોકરાને તેડી લીધો છે, કે ડૂબે એમ છે. પાણી એટલું બધું છે ને કે બરોબર, હું હેડું મોરે. આ બસ જુઓ તમે માણસો, આ આ ટ્રેક્ટર ના ટ્રેક્ટર આવે હરા. નાગરાજ ચી બાજુ? ના ના, ઈ તો આવે હરા બધા. હોવે, આ બધી ટીમ રેસ્ક્યુ માટે જ આવે હરી.
પેલા ખાડિયાને શું છે? તો છે.
તું બોલ મત, તું બોલ મત, આમાં બોલ કે કેવું ફીલ થાય રો.
ખાધી તો થાય.
આ દેખો, ખોદા ને બોદા બધું આવે.